હેલો, તો આપણે હવે ઓફિસથી આવી ગયો હતો અને આપણે બનાવવાનું હતું વડાપાવ. એટલે હવે પાવ લાવી દીધા છે ને હવે આપણે એક બાજુ બટાકા ચડવા મેલી દીધા છે અને કાલ સવાર બનાવવાનું છે કારેલાનું શાક, એટલે આપણે હોય કારેલો સમારી દીધો છે. લો હેડો તાણીને મેલી દઈએ ફ્રીજમાં. પછી મેલી દીધો ફ્રીજમાં, ઢોકી દઈએ ગાઈસ, કારણ કે પછી સૂકો થઈ જાય ને તો નહીં મજા આવતી. પછી આપણો બટાકો ચડી જશે, જોઈ લઈએ, હવા કાઢી નાખીએ અને પછી હોય બટાકાની શાલ ઉતારવાની છે, એટલે આપણે બટાકો કાઢી દઈએ કુકરમાં. આમાં વાળું આવતું જ નહીં. અને પછી આપણે બટાકાની શાલ કાઢી નાખી. લો ચાલ રેડી બટાકો. અને એક બાજુ મેં લીધું છે આપણે દૂધ ગરમ કરવાનો. હવે આપણે છે ને મસાલો બનાવવાનો છે વડો બનાવવા માટે. તો આપણે મસાલો લઈ લીધું છે બધું નાખવા માટે. ને નાખી દીધી છે રઈ, રઈ નાખી દીધી છે, સહેજ હળદર નાખી એટલે હું કલર સારો આવે, આપણને જોવું ગમે ને તો ખાવું ગમે. એટલે પછી આપણે હવે મેં દીધું છે વઘાર અને નાખી દીધી છે મેં લસણ અને મરચાંની પેસ્ટ. બસ આ નાખી દીધી મોય. અને જુઓ માવો રેડી આપણો. અને પછી હોય આપણે ચણાના લોટનું મિશ્રણ તૈયાર કરવાનું છે. એમાં મસાલો કરી દીધો ને હોય પછી ગોળા વાળી દઈએ આપણે બટાટાવડાના, મીન્સ વડું આપણું વડાપાવનું. તો જો હવે વડું તળી થોડો ભૂંગળો તળી લીધો જોડે જોડે. લો તો રેડી આપણે વડાપાવ અને ખાવા બેસી જશે. પાપડે તળી દીધા છે. પછી આપણે કરી દીધું રહોડું સાફ ને પછી હવે વાહણ ગહવાના છે. અને પછી આપણે પહેલાં મેથી પલાળી દીધી, કારણ કે વાહણ ગહીએ છીએ હવે થોડી વારમાં. તો પછી મેથી પલાળી દીધી ને હવે વાહણ ગહાઈ ગયો આપણો.
હેડવાનું.
હોય બસ આપણે હિંચકામાં બેસી ગયો ગાઈસ ને.